એક. છોકરીઓને કેવો લંડ પસંદ હોય છે? જવાબ: લાંબો અને જાડો લંડ પસંદ હોય છે. બે. અમેરિકાની છોકરીઓ એક સાથે કેટલા છોકરાઓનો લંડ લે છે? જવાબ: આઠ દસ છોકરાઓનો લંડ આરામથી લઈ લે છે. ત્રણ. કુંવારી છોકરીઓ સૌથી વધુ કયા હોલમાં લંડ લેવાનું પસંદ કરે છે? જવાબ: આગળ અને પાછળના બંને હોલમાં લેવાનું પસંદ કરે છે. ચાર. ભાભીઓ કયા હોલમાં લંડ લેવાનું પસંદ કરે છે? જવાબ: ભાભીઓ પાછળ અને મોઢામાં લંડ લેવાનું પસંદ કરે છે. પાંચ. કેવી છોકરીઓને નાગી કરીને ચોદવાની મજા આવે છે? જવાબ: ગોરી અને પાતળી છોકરીઓને નાગી કરીને ચોદવાની મજા આવે છે. છ. છોકરીઓને કેવી સ્ટાઇલમાં ચોદવાની મજા આવે છે? જવાબ: બંને પગ પહોળા રાખીને ચોદવાની મજા આવે છે. સાત. કેવી છોકરીઓને ચોદવાની મજા આવે છે? જવાબ: જે છોકરીઓનું શરીર સેક્સી અને હોટ હોય તેવી છોકરીઓને ચોદવાની મજા આવે છે. આઠ. પાતળી ભાભીઓ કેવી રીતે કરવાનું પસંદ કરે છે? જવાબ: બંને પગ પહોળા રાખીને ગપાગપ કરવાનું પસંદ કરે છે. જે પણ મને ચોદવા માંગતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ કરશે તો તેની હું મારો નંબર આપીશ.